હે થબો કરી બાઈક લેવા.
તો આપણે આ છે નક્ષ નો ગલ્લો છે, હાથી વાળો છે, અને અંદર નક્ષુના જે બધા પૈસા આપ્યા હતા એ ભેગા કરેલા છે. જે નાનો હતો નાખ્યા હતા ને એ, અને આ જગ્યાએથી કાણું પાડ્યું છે. હવે તોડીએ અંદરથી કેટલા નીકળે છે. અને આવા તો હજી બે બીજા પડ્યા છે, આટલો તો નથી હજી. હજી અંદરથી કેટલા નીકળે છે કાઢીએ ધીમે ધીમે. તો હવે આ થોડા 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 કરી કરીને કાઢવાના છે અંદરથી, અને જેટલા અંદરથી આવે છે પૈસા જોઈએ ઘણા આપણે. અને પછી પોતાના પૈસા આ એ બધા નક્ષુભાઈના પૈસા છે, મૂકી દેવાના છે પોતાનું ખાતું ખોલાવીને. એટલે દસ દસ પંદર વર્ષનું ખાતું ખોલાવવાનું હોય પોતાને, જે મોટા થાય એટલે પોતાને ભણવાની અંદર કે ગમે તેની અંદર કામ લાગી જાય. હજી તો અંદરથી નીકળે જાય રહ્યા, દાબી દાબીને ભર્યા હતા. જો આવી રીતના આવી રીતના વાળી વાળીને ભર્યા હતા અંદર. એટલે આ છોકરું નાનું હોય અને કોઈ એને દસ વીસ પચીસ પચાસ, જો આ દસ, આ વીસ, આ પચાસ, આ સો, પછી આ બસો, પછી આ બીજા બસો અહીંકના છે આ રહ્યા, પછી આ જો આવી રીતના આ બાળકો કોઈ ભેગા આલેલા હશે.
ખાસ કરીને પચાસની હોની છે. થપ્પો વાળેલો છે.
એટલે આવી રીતના પૈસા આપેલા હોય ને એ છોકરાના પૈસા અમુક શું કરતા હોય વાપરી નાખે, પણ શું વાપરીએ ના ને તો ભેગા કરીએ ને તો પછી આ મૂકી દઈએ ને તો મિનિમમ જો આ ચિલરે નાખી દીધી હતી અંદર, કોઈએ પચી આપ્યા હોય ને હાથમાં તો અંદર મૂકી દેવાના.
પચીસ પચીસ રૂપિયા આલ્યા હોય છે.
પછી એટલે આ ભેગા કરીએ ને તો છોકરાને શું મોટા થાય ને તો કોમ આવે. આપણે એક બે વખત વાપરી નાખવાથી આપણને કોઈ મળે નહીં એટલામાં. પણ શું આ છોકરાને હવે આને નકશાને અમે મૂકી દઈશું એ ખાતું ખોલાઈને અંદર, તો આ પછી એને થોડો મોટો થાય ત્યારે એને કોમ આવે, ભલે એ પછી ભણવામાં કોમ આવે કે કોઈ એને વસ્તુ લાવે, પણ એને આ કોમ આવી જાય પૈસા બધા.
સાયકલ લઈએ તો
સાયકલ બીજી એને મોટો થઈને કે લાવી છે ભાઈ, ચલો એને કે હવે થોડું કે દસ પંદર વર્ષનો થઈને ભણવામાં તકલીફ પડે તો કે એક્ટિવા લાવવી છે, તો એક્ટિવા તો ના આવતી હોય આટલા પૈસાની એ વખતે કદાચ આપણે આ નક્ષુના પૈસા થશે થોડાક તો બીજા આપણે અંભોરી શકીએ અંદર. જો હોની ને હોની નીકળે છે,
હોની પચાસની છે.
હો પચાસ હો પચાસ વધારે છે, હો પચાસનો રેશિયો વધારે છે.
હા.
અને હજી તો આવા ત્રણ બીજા પડ્યા છે, બે પડ્યા છે સોરી, આના હંગાથે ત્રણ થતા હતા. તો જુઓ મિત્રો આ આટલા ચીલર નીકળ્યા. આ રહ્યા દસની નોટની થપ્પી છે આવડી, આ થોડી ફૂલી ગઈ છે એટલે આ આ વીસની નોટની છે, આ પચાસની, આ સોની અને આ બસોની. હજી આવા ત્રણ બે ગલા હજી બીજા બાકી પડ્યા. હવે આપણે આનું કાઉન્ટિંગ કરી નાખા કુલ કેટલા થાય છે, પછી આપણને ખબર પડે. આ ત્રણ નોટો છે, છસો,
બે, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
લો, આ સત્યાવીસો નીકળ્યા એટલે આની તો પેલી નક્ષુને સાયકલ જ આવવાની છે ડાયરેક્ટ જ આ સત્યાવીસોને. હવે બીજા આવા બે ગલાને તો પડ્યા છે, એ થોડા વચ્ચે, એટલે મિનિમમ સમથિંગ નક્ષુ ભાઈને પૈસા દસથી પંદર હજાર રૂપિયા જેવું થઈ જશે.
દસ હજાર.
એ અંદાજ છે, પછી ભલે સાત હજારે થાય, આઠે થાય, પણ દસે થાય. એટલે હું દરેક માતા પિતાને કહું કે આવી રીતના કોઈ છોકરું તમારું બાળક નાનું હોય ને કોઈ એને દસ, વીસ, પચીસ, પચાસ રૂપિયા આપે તો વાપરો નહીં, આવી રીતના ભેગા કરો તો છોકરાનું કામ થાય. અને આપણે છોકરા માટે કોઈ બી વસ્તુ કરાવવી હોય, દાગીનો કરાવવો હોય, સાયકલ લેવી હોય કે એને ભણવાની અંદર ઉપયોગમાં લેવા હોય તો આ બધા પૈસા કામ આવી જાય.
દસ, પંદર, વીસ.
અને આપણે કોઈ કે આવી રીતના વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા આલ્યા તો આપણે ચાલીસ રૂપિયા વાપરી નાખીએ, ચલો લો, તો પછી ચાલીસ રૂપિયા વાપરવાથી એક દિવસમાં કંઈ આપણે ઘણું ના થઈ જાય. પણ આ તમે ડેલીના દસ, વીસ, પચાસ હો ભેગા કર્યા તો જો કેટલા ઘણા થયા. વીસ રૂપિયા વાપરવાથી આપણું ઘણું નહીં થાય, પણ આવી રીતના ભેગા કરવાથી ઘણા થશે. એટલે હંમેશા બચાવ કરો. તો મિત્રો, નક્ષુના આટલા એક નાનકડા ગલામાંથી છ હજાર ને છન્નું રૂપિયા નીકળ્યા એ આવડા ગલામાંથી. તો હજી આવડા નાવડા બે બીજા ભરેલા છે. એટલે આપણે આના કરતાં વિશ્વાસ એવો છે કે આના કરતાં વધારે હશે, કારણ કે આ લાસ્ટ ગલો હતો. જ્યારે લાસ્ટ એટલે કે હજી તો ચાલુ કરવાનો જ છે આપણે, પણ કે લાસ્ટ એટલે કે આ એ થોડો મોટો થયો ને, મિનિમમ ત્રણ એક વર્ષનો થયો ને પછી આ ગલો લાવ્યો હતો આપણે, તો એ એકદમ નાનો હતો ત્યારે તો એનાથી વધારે જ હશે. એટલે હજી એ ગલા આપણે ગણીશું, ચેક કરીશું. અને આજે આટલા છ હજાર રૂપિયા થયા છે. આમાંથી હજી નક્ષને સાયકલ લાવવાની છે એક તો. અને જો મિત્રો આ પૈસા ભેગા કર્યા હતા તો સાયકલ આવી જશે, એના ને એના પૈસાની એને સાયકલ આવી જશે. એટલે આવી રીતના ઇન્વેસ્ટ કરો બાળકો માટે નાનપણથી, તો એને શું મોટા થતા તકલીફ ના પડે. ચેવડી થપી છે,
ખૂબ બર્થડે
હજી બીજા બે ગલા પડ્યા છે ને આવા, એમાંથી કાઢવાના છે ને, એ પડ્યા બાન કરે.
ઓય ચિયા
આનું શું લાવવાનું છે?
સાયકલ, બાઈક, પછી ગાડી,
સાયકલ, બાઈક, ગાડી, પછી
બસ
બેંકમાં ખાતા મેળવાના.
ખાતા નહીં મિલવાના તો
ના ઈ લાવવાનું હોય.
ના, એકલી સાયકલ લાવવાની અત્યારે, બાઈક પછી લાવશે.
ના
ફેરથી ગલો ભરવાનું તાર બાઈક આવે છે, પછી ગલો થઈ જાય.
હા, ફેરથી ભરશે ને તારે બાઈક આવશે, કોક હજી હાલશે ને તને <laughs> નહીં હાલે એને ફેરથી. ઘણા બધા આયા હે ને.
ઓવે
હમ રેડી. તો લાવો હડો મિલ દઈએ.
ના
ગણેરો હે કેટલા થયા?
આઠ બે પાંચ પાંચ આઠ
આઠ, બે, પાંચ, બસ લાવો હડો મેલ દો.
છ આઠ દસ પાંચ
હવે બધાને કહી દે મિત્રો, તમે તમારા છોકરા હારું પૈસા ભેગા કરજો એવું કહી દે.
છ સાત આઠ દસ.
ફોર
હારું એડો, સાયકલ લેવા જવું છે મોડે.
પાંચ દસ ફોર.
બસ પાંચ દસ હોલ નહીં, છ હજાર રૂપિયા છે.
આ તો ના ના આઠ.
હોવે શું આટલી અત્યારની હજી તું નાવાનું બાકી છે. તું તું ચેવો ફરેરો છે, નાવાનું છે હજી, બાન ઘરે બીજા ગલ્લા જોવાના છે આપણે, પછી લાવવાની સાયકલ. નકશું તો હવે રૂપિયા વાળો થઈ ગયો, બોલો જાતે બધું મેલે છે. મેલી દે હવે અંદર લોકરમાં. શું લીધું તે? બાઇકની ચાવી લઈને ચો જાહેરો છે?
જોઈને અરે ઘરમાં રમવું.
હે સારું રમો.
એ કાગળ
એમાં જ
એ પણ એમ કર ને, ડાયરેક્ટ તોડી નાખ ને, આ અહીંથી આમ પકડીને આમ ખેંચીને તોડી નાખ, હવે ખોટી not boat તૂટી જશે.
નથી તૂટતું, જાડું છે, નથી ખેંચાતું તો વળતું નથી એમ.
આ નકશું લાવી ડિસમિસથી કર.
પતરું ન હોય
હે પતરું કાગળ છે.
પતરું નહીં, કાગળ જ આવે. એ કાગળ છે, આ પતરું છે, અને પેલો હતો એ પ્લાસ્ટિકનો હતો.
તું તું આ કર, હું આ
હોમે જતો રહે, હોમે જતો રહે, હોમે બે નોટું ના ફાડી નાખતો પાછો.
એમ તો થોડું ભલે હવે એને
આ તો લોખંડ છે, કશું
પા તો કોઈ કોમ ના આવે.
નાખ નાખ એમ કરે પણ
જો માથે આના માથે શું લખેલું છે? બબુ મની બેંક. નકશું તું નોટું ફાડીશ પરી.
કરું.
નકશું વળે નથી. આ તમે ખોલો તો હાથ નહીં ખોલો.
જો આ એક બીજો તોડ્યો, આ તોડ્યો, એક તોડ્યો, એક હવે તોડવાનો. આ પડી પડી નોટ અને આમ કાટ લાગી જાય એવું કેમ થાય છે આવું?
ફિટ કર આયા.
હે આ પેક છે. વપર્યા નહીં, ચાર ના પડ્યા હતા, કીધું કાઢી નાખો.
ચલો ને
નકશો આ વરસાદ થયો.
હાલા
તું આ પૈસા શું કરો આડેરો? તને ગણતા આવડે છે?
હોય એક બે ત્રણ ચાર છે.
બા
એ ગયો એ ગયો કલર ના ભેગા કરજે પાછા, તને પૈસા ખબર નહીં પડે જીયા જીયા હે, પણ કલર તો ખબર પડશે ને.
હું જેવા જેવા કલર હોય એવા લઈ લઈશ.
બાપને બે હજાર નોટ નથી, એક એક બે હજાર નથી બહાર આગળ બાપરે આગળ બાપજીને બે હજાર ની
હા એવા એવા કલર છે. ના ના બે હજારની જ નથી. બે હજારની કોણ હાલે પોતાને રમાડ્યા નહીં?
હા હા તો ના આવે
આ તો બધા પોતાને બોલાયા ના રમાડ્યા ના છે. કોઈ આવે ને હાથમાં આ લઈ.
હજારની બાબત બે મોટર નીકળે હજારની એ મોના લઈ પોતાના પડે આ તો ફોટા બધા આવશે.
હા જો કોકડું વળી જાય પૈસા નાખાય આખો
મેરી મેરી ન્યો કઈને કાઢ
એક આ નકશું ને સાડા અગિયાર હજાર રૂપિયા ભેગા થઈ ગયા. નકશું નહીં નકશું ઓલાય
લાય
પૈસા
લાય પડી
એમાંય પૈસા પડ્યા છે. એ ભેગા આમ ભરવાના નહીં પાછા કોઈ. એટલે અંદરથી નીકળ્યો બંડલ નીકળ્યો આ તો.
ઈજીયા અરે ગલો એક ગલા એક ગલા કરતા ઘણા ને થોડા નીકળ્યા, બે ગલાના
આ બે ના થઈને પાંચ નીકળ્યા, પેલા એક ના છ નીકળ્યા.
અને હવે એકલા ને છ હજાર નીકળ્યા.
જલ્દી દો.
અગિયાર હજાર થયા, સાડા અગિયાર હજાર જેવું થયું બધું.
તો ચાલ લઈ જવાના છે.
ચો લઈને ચો ભરવા થેલી તમે?
તો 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 બોલાયા.
એ થેલીમાં નહીં ભરવાના કોઈ.
ચલો.
આ સિક્કા તાર નહીં જોતા ને? સિક્કા કે મારે નહીં જોતા? નોટ ભાળે એટલે કે સિક્કા નહીં જોતા. હવે
લેવડા ને
સિક્કાને શું કરીશ હવે?
નહીં તો
ગુલ્ફિયા ખાશે.
ક્યા હે થોબો કઈ બાઈક લેવા જવાનું હે.
બીજું શું લાવવાનું છે?
ગાડી લાવવાની, બસ બસ બાઈક લાવવાનું.
ઓમ તાર ઓમ જો.
બસ બસ રિક્ષ બસ.
હા હા, કોલેજ
શું લાવવાનું?
ખારો બધું લાવવાનું તાર હારું રમકડા.
જ્યાં
કાકા ને કાકા કીધું પડે છે.
બસ બસ
ઘરે લઈને આવી પછી ગયા હે.
એક્ટિવા લાવવાનું.
બસ
પરેડને ગયા હતા ને પાસે ફોન કર્યો ને.
સાયકલ લાવવાની.